નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતના વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના પાઠ નંબર સાત, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો અહીંયા આપણે આપેલું છે, આપણે આટલું જાણીએ છીએ અને અધ્યયન નિષ્પત્તિઓ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. નંબર એક, પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? તો અર્ધઘન. નંબર બે, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂરિયાત નથી? વાદળી. નંબર ત્રણ, તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે, થોડી વાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયા કણો જવાબદાર છે? ત્રાક કણ. નંબર ચાર, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? તો જવાબ આવશે હોઠ. નંબર પાંચ, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? મૂત્ર છિદ્ર. નંબર છ, માછલી જેવા જલીય પ્રાણીઓ નકામા પદાર્થોનું ઉત્સર્જન કયા વાયુ સ્વરૂપે કરે છે? એમોનિયા. નંબર સાત, જોડકા જોડો વિભાગ એ અને વિભાગ બી જોઈએ. નંબર એક, મૂત્રપિંડ, તો જવાબ આવશે ડી, રુધિર ગાળણની ક્રિયા કરે છે. નંબર બે, ધમની, ઈ શુદ્ધ રુધિરનું વહન કરે છે. નંબર ત્રણ, શિરા, અશુદ્ધ રુધિરનું વહન કરે છે. નંબર ચાર, મૂત્રાશય, મૂત્રનો સંગ્રહ કરે છે. નંબર પાંચ, ફેફસા, ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર આઠ, ધમની અને શીરાના રંગમાં શું તફાવત છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી નંબર નવ, રક્તકણ શરીરના બધા ભાગોને ઓક્સિજન પૂરું પાડે છે, સમજાવો.
ત્યાર પછી છે નંબર દસ, આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે ધમની અને શિરા પૈકી કઈ રુધિરવાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે એવું તમે કઈ રીતે કહી શકો? તો તમારા શિક્ષક, વાલી કે આરોગ્ય કર્મચારી પાસેથી માહિતી મેળવો. અહીં તેમનો જવાબ તમને લખી અને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર અગિયાર, એક વ્યક્તિને કમળો થયેલો છે તો તેના શરીરમાં રહેલ રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ જશે હશે? તો તેમનો જવાબ આપેલો છે કે જો કોઈ વ્યક્તિને કમળો થયેલો હોય તો રુધિરમાં રક્તકણો અને રક્તકણોમાં રહેલ હિમોગ્લોબિનની સંખ્યા ઓછી ઓછી થઈ હશે. નંબર બાર, કોઈ પણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ કઈ બાબત તપાસી નક્કી કરે છે? હૃદયના ધબકારા, નાડીના ધબકારા, આંખની કીકી નાની મોટી ન થવી, નાકમાંથી વાયુનો પ્રવાહ, શ્વાસ વગેરે બાબત તપાસીને નક્કી કરે છે. નંબર તેર, કુદરતી આવેગ એટલે કે શૌચક્રિયાને શા માટે રોકવા જોઈએ નહીં? તો કે કુદરતી આવેગમાં ઉત્સર્ગ દ્રવ્યો હોય છે. આ ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી સમયાંતરે દૂર કરવા કુદરતી આવેગને રોકવા જોઈએ નહીં. નંબર ચૌદ, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. તો આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે ઉત્સર્જન તંત્ર કાર્યરત છે. તેમાં મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ જેવા અગત્યના અંગો છે. નંબર પંદર, આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્ગ દ્રવ્યોને છૂટા કરે છે? આપણા શરીરમાં ફેફસા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ, મોટા આંતરડા દ્વારા અપાચિત ખોરાક, મૂત્રપિંડમાંથી મૂત્ર જેવા ઉત્સર્ગ દ્રવ્યો છૂટા થાય છે. નંબર સોળ, મૂત્રપિંડને સક્રિય ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા તમે કઈ તકેદારી રાખશો? તો પૂરતું પાણી પીવો, સ્વચ્છ આહાર લેવો, નિયમિત વ્યાયામ કરવો, મીઠું ઓછી માત્રામાં ખાવું, નિયમિત આરામ અને તણાવ ઘટાડવો, દવાઓનો યોગ્ય ઉપયોગ કરવો અને સ્વચ્છતા રાખવી. નંબર સત્તર, ગરમીના દિવસોમાં આપણે પહેરેલા કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? તો કે ગરમીમાં આપણને પરસેવો વધારે થાય છે. પરસેવામાં શરીરમાંથી ક્ષાર અને યુરિયા પાણી સાથે નિકાલ પામે છે, માટે ક્ષારના કારણે સફેદ ધાબા જોવા મળે છે. નંબર અઢાર, નરેશભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયા છે તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો કેવી રીતે બહાર કાઢી શકશે શકાશે? તો કે નરેશભાઈના શરીરમાં ઉત્પન્ન થતા કચરાને કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરને ગાળીને બહાર કાઢી શકાય.
જેને ડાયાલિસિસ કહે છે. નંબર ઓગણીસ, નકામી નીંદણ પ્રકારની વનસ્પતિનો કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી તેના મૂળ તંત્રનું અવલોકન કરો. તમારા અવલોકનની નોંધ કરો. તો જોઈએ, તેના મૂળમાં નાના નાના તંતુઓ જોવા મળે છે, જેને મૂળ રોમ કહી શકાય. તે પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. સૂક્ષ્મદર્શક યંત્રમાં જોતા તેમાં નાના નાના કણો જોવા મળે છે. નંબર વીસ, ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? તો ઝાડ શોષેલા બધા જ પાણીનો ઉપયોગ કરતું નથી. તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્ર દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર કાઢે છે, જેનાથી વાતાવરણમાં ભેજવાળી ઠંડક પ્રસરે છે અને ઠંડકનો અનુભવ થાય છે. નંબર એકવીસ, વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી નોંધ લખો. તો વાહક પેશીઓ વનસ્પતિના એવા અવયવો છે જે પોષક તત્વો, પાણી અને અન્ય પદાર્થોને છોડના વિવિધ ભાગોમાં વહન કરવાનું કાર્ય કરે છે. જો વનસ્પતિમાં રહેલી વાહક પેશી કપાઈ જાય તો છોડને પોષક તત્વો, પાણી અને ખોરાકનું વહન થઈ શકતું નથી, જેના પરિણામે છોડનો વિકાસ અટકી જાય છે. નંબર બાવીસ, નીચે ભાગ એમાં ઉત્સર્જન તંત્રના વિવિધ અંગોની આકૃતિઓ નંબર સાથે આપેલી છે. ભાગ બીમાં ઉત્સર્જન તંત્રની આકૃતિની આઉટલાઇન આપેલી છે. વિભાગ એની આકૃતિના નંબર વિભાગ બીની આકૃતિમાં યોગ્ય સ્થાને મૂકો અને વિભાગ બી જેવી જ આકૃતિ બાજુના બોક્સમાં દોરો. અહીં તમને દોરી અને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રેવીસ, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય શીરા કરે છે. નંબર ચોવીસ, ઓક્સિજન યુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું ન થવાનું શું કારણ છે? કે તો રુધિર ભેગું ન થાય તે માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ કર્ણકો અને નીચેના બે ખંડ ક્ષેપકો તરીકે ઓળખાય છે અને આ બંને વચ્ચે આવેલ પડદાને કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું થતું નથી. નંબર પચીસ, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી? કેમ? તો કે વાદળી અને જળવ્યાપ જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી, કારણ કે તેઓ પાણીમાં વસવાટ કરે છે. આ પાણી ખોરાક અને ઓક્સિજનનો શરીરમાં પ્રવેશ કરાવે છે અને આ પાણી જ્યારે બહાર આવે છે ત્યારે સાથે ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને પણ શરીરની બહાર લઈ જાય છે માટે. નંબર છવ્વીસ, ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલા મૂળ રોમથી જમીનમાં રહેલું પાણી પર્ણો સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? તો જવાબ આવશે કે વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે, જેને વાહક પેશી કહે છે. આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે.
અહીં પ્રવૃત્તિ ત્રણ છે, જોઈએ કે સફેદ ફૂલ ધરાવતી એક લાંબી ડાળી લઈ તેને નીચેના છેડેથી ચીરી બંને છેડાઓને જુદા જુદા રંગના પાણીમાં ડુબાડો તો ફૂલના રંગનું અવલોકન કરો અને પ્રવૃત્તિની નોંધ તૈયાર કરો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.